દેશમાં Punjab હજી પણ પૂરના પ્રકોપથી બહાર નથી આવ્યું, ત્યારે આજની વાત કરવામાં આવે તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે Punjabની મુલાકાત લેવાના છે. રાહુલ ગાંધી Punjabના ગુરદાસપુર સહિતના ત્રણ જિલ્લાઓનો પ્રવાસ કરશે. આ સાથે જ જે પણ ગુરદાસપુર સહિતના જે ત્રણ જે અસરગ્રસ્ત જિલ્લા છે તેમાં જે પૂર પીડિતો છે, અસરગ્રસ્તો છે, તેમની સાથે મુલાકાત કરશે. અગાઉની વાત કરવામાં આવે તો અગાઉ પ્રધાનમંત્રી મોદીએ પણ Punjabની મુલાકાત લીધી હતી. ગુરદાસપુર સહિત જે પણ અસરગ્રસ્ત જિલ્લા હતા તેનું હવાઈ સર્વેક્ષણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે પૂર પીડિતો હતા તેમની સાથે પણ તેમણે મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રી મોદી બાદ હવે રાહુલ ગાંધી આજે Punjab જઈ રહ્યા છે. Punjabમાં ગુરદાસપુર સહિત ત્રણ જિલ્લાની તેઓ મુલાકાત લેશે. સમગ્ર પૂરની સ્થિતિ છે જે છે જે પાણી હજી ઓસર્યા નથી, લોકોને જે હાલાકી પડી રહી છે તે તમામ બાબતોની સમીક્ષા કરશે અને પૂર પીડિતો સાથે મુલાકાત કરશે.